નમસ્કાર દર્શક મિત્રો, @ગુજરાતમાં આપનું સ્વાગત છે. લોકસભાની ચૂંટણીને હવે માત્ર થોડા મહિનાઓ જ બાકી રહ્યા છે. 2024માં ગમે ત્યારે ચૂંટણીને લઈને એલાન થઈ શકે છે. ચૂંટણીને લઈને રાજકીય પાર્ટીઓ દ્વારા તૈયારીઓ પણ શરૂ કરી દેવામાં આવી છે. થોડા સમય પહેલા એવી જાણકારી સામે આવી હતી કે ચૈતર વસાવા એ લોકસભાની ચૂંટણી લડવાના છે. જોકે હાલ તો તેઓ રાજપીપળા જિલ્લા જેલમાં છે. તેઓ જેલનું ભોજન પણ આરોગે છે, પરંતુ લોકસભાની ચૂંટણીનો જોશ એટલો બધો છે કે ધારાસભ્ય ચૈતર વસાવાએ જેલમાંથી પણ કાર્યકરોને લોકસભાની ચૂંટણીને લઈને સંદેશો મોકલ્યો છે, જેમાં તેમણે જણાવ્યું છે કે ચૂંટણી પ્રચારમાં લાગી જાઓ, હું લોકસભાની ચૂંટણી લડવાનો જ છું. તો બીજી તરફ તેજસ પટેલે પણ જંગી બહુમતીથી જીતાડો તેવી સોશિયલ મીડિયામાં અપીલ કરી હતી. આ વિશે જો આપણે ડિટેલમાં વાત કરીએ તો મીડિયા રિપોર્ટ અનુસાર એવી જાણકારી મળી રહી છે કે ધારાસભ્ય ચૈતર વસાવાએ કાર્યકરોને સંદેશો આપ્યો છે કે આમ આદમી પાર્ટીના તમામ કાર્યકરો પોતાના ચૈતર વસાવા પર થયેલા અન્યાય મામલે ભરૂચ લોકસભા વિસ્તારમાં લોકોને જાગૃત કરે. હું લોકસભાની ચૂંટણી લડવાનો છું એટલે અત્યારથી જ તૈયારીઓમાં લાગી જાઓ. તો બીજી તરફ નર્મદા જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રભારી તેજસ પટેલે પણ મીડિયાને જણાવ્યું કે ધારાસભ્ય ચૈતર વસાવાએ મને એવું જણાવ્યું હતું કે તેઓ લોકસભાની ચૂંટણી લડવાના જ છે અને જીતવાના છે.
અમારા ડેડિયાપાડાના લોક લાડીલા ધારાસભ્ય ચૈતરભાઈ સાથે થયેલી વાતચીત મુજબ આવતી લોકસભાનું ઇલેક્શન ચૈતરભાઈ જ્યાં પણ હોય ત્યાંથી એ લડવાના છે અને એમનું કહેવું છે કે આપ તમામ સંગઠનના સાથી મિત્રો પોતપોતાના વિસ્તારમાં એમના પર થયેલા અન્યાય બાબતે લોકોને જાગૃત કરો અને પોતપોતાના વિસ્તારની અંદર સંગઠનને મજબૂત કરો અને બૂથ લેવલની કામગીરી કરીએ. આવનાર ઇલેક્શન આપણે લડવાનું છે અને જીતવાનું પણ છે, તો એ બાબતે આપણે બધા કામ પર લાગી જઈએ અને આવતા ઇલેક્શન ચૈતરભાઈને જંગી બહુમતીથી જીતાડીએ એવી મારી તમામને વિનંતી છે. આભાર, જય હિન્દ.
આમ આદમી પાર્ટીના કાર્યકરો બૂથ લેવલના સંગઠનમાં અને પ્રચાર પ્રસારના કામે લાગી જાઓ, લોકો ચૈતર વસાવાને જંગી બહુમતીથી જીતાડો એમ સોશિયલ મીડિયામાં તેમણે અપીલ કરી હતી. તો આ સિવાય તમને જણાવી દઈએ કે ધારાસભ્ય ચૈતર વસાવા જેલમાં છે, પરંતુ તેમની પત્ની વર્ષાબેન વસાવાએ તેમનું કામકાજ સંભાળી લીધું છે. જી હા, ખબરો એવી સામે આવી છે કે ચૈતર વસાવાની ગેરહાજરીમાં તેમના પત્ની વર્ષાબેન પ્રજાની મદદે આગળ આવ્યા છે. કુટીલપાડા ગામે આકસ્મિક રીતે એક ગરીબ પરિવારનું ઘર બળી ગયું હતું. ધારાસભ્ય ચૈતર વસાવાના ધર્મપત્ની વર્ષાબેન તથા આદિવાસી સમાજના આગેવાનો ઉપસ્થિત રહીને તેઓને જીવન જરૂરિયાત ચીજ વસ્તુઓ, અનાજ, કરિયાણું, વાસણો, કપડાં વગેરે પહોંચાડ્યું હતું. ઇમરજન્સી જીવન જરૂરિયાત ચીજ વસ્તુઓ ખરીદવા માટે રકમ ચૂકવી હતી અને આમ ધારાસભ્ય ચૈતર વસાવાની ગેરહાજરીમાં તેમના પત્ની પ્રજાના મદદે આગળ આવ્યા છે. બીજને ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.